જય શ્રી રામ. રામેતિ રામભદ્રેતિ રામચંદ્રેતિ વાસ્મરણ નરો ન લિપ્યતે પાપે ભુક્તિ મુક્તિ ચ વિંદતી. રામ રક્ષા સ્ત્રોતમમાં રામચંદ્ર, રામભદ્ર કે રામનું નામ લેવાથી તમારા દરેક પાપથી મુક્ત થવાય છે અને તમે ઐશ્વર્ય અને મોક્ષને પ્રાપ્ત કરો છો એવું વર્ણન જોવા મળે છે. એવા ભગવાન શ્રી રામની જ્યારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી હોય તો અમારા કણજરા ગામમાં ભવ્ય આયોજન છે. આજે અમારું કણજરા ગામ એ જ અયોધ્યા ધામ બની ગયું છે. અમને એકદમ ચોખ્ખા ઘીમાંથી, એટલે કે કાંકરેજ ગાયના શુદ્ધ ઘીમાંથી લાડુ બનાવ્યા છે. કૂતરાઓ માટે સ્પેશિયલ શીરો બનાવ્યો છે. ખરેખર ભવ્ય આયોજન છે. મારો વીડિયો જોજો, તમને એમનું હું આખું જ આયોજન બતાવવાના પ્રયત્ન કરીશ. ખરેખર જ્યારે ભગવાન શ્રી રામનું અયોધ્યામાં સ્થાપના થવાની છે તો ગામે ગામ એક ઉત્સવનો માહોલ છે અને એમાં કણજરામાં ખરેખર ભવ્ય આયોજન છે. આજનું અમારું કણજરા ગામ એટલે કે અયોધ્યા ધામ ભગવાન શ્રી રામચંદ્રની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા માટે જઈ રહી છે. તો જુઓ ભાઈ, ગામમાં શણગાર ચાલુ છે. બધા જ યુવાનો આ કાર્યમાં જોડાયા છે. ગામની સાફ સફાઈ થઈ ગઈ છે અને ગામના ડેકોરેશનની કામગીરી ઉપાડી લીધી છે. અહીં જુઓ, ગામના મોટા ભાગના યુવાનો આમાં જોડાયા છે. રામચંદ્ર ભગવાનની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એમાં અમારી આ બહેનો પણ જોડાઈ છે. વંદન છે આ બહેનોએ કે જેમને ગામમાંથી 50 કિલો જેટલું ગાયનું એકદમ શુદ્ધ ઘી ભેગું કર્યું છે. એ જ ઘીમાંથી આજે ગામમાં બનશે લાડુ અને આવતીકાલે એ જ લાડુ પ્રસાદી સ્વરૂપે બધા ગ્રહણ કરશે. જુઓ, બહેનો અહીં મદદ કરાવવા માટે આવી ગઈ છે. એમને એ જ ચોખ્ખા ઘીનું મોણ નાખીને 70 કિલો લોટ બાંધી દીધો છે અને બધી જ બહેનો ભેગી થઈને મુઠિયા વાળી રહી છે અને ત્યાં પુરુષો મુઠિયા તળીને એમાંથી લાડુ બનાવવાના છે. એક બાજુ અમારા મુઠિયા તૈયાર થઈ રહ્યા છે અને બીજી બાજુ અહીં જુઓ, એક કઢાઈમાં મુઠિયા તળાવવાની શરૂઆત થઈ ગઈ છે. પણ એક કઢાઈએ તો તળતા બહુ જ વાર લાગશે, તેથી થોડી વાર પછી બીજી કઢાઈ પણ મૂકશે. પણ જુઓ, શરૂઆત થઈ ગઈ છે મુઠિયા તળાવવાની. એમાં શંભુભાઈ અને રવાભાઈ જોડાઈ ગયા છે. અહીં જુઓ, સરપંચ શ્રી અને બીજા વડીલો અહીં બેઠા છે.
સંસ્કૃતમાં એક સૂક્તિ છે, સંગે શક્તિ કલયુગે. આ કળિયુગમાં તમે સંઘમાં રહેશો કે એકબીજા સાથે જોડાયેલા રહેશો તો જ તમારો વિકાસ થશે. તો જુઓ, એકબીજા સાથે મળીને ગામ આખું એક સંપ થઈને આ દિવ્ય પ્રસંગને ઉજવવા માટે કટિબદ્ધ થયું છે અને બધા જ લોકો પોતાનાથી થતી મહેનત કરીને આ દિવ્ય પ્રસંગને યાદગાર બનાવશે. હજુ બહેનો મુઠિયા બનાવી રહ્યા છે. આ લાડુ માટે જે મુઠિયા તળાતા હતા એ શ્રમ યજ્ઞમાં હું પણ જોડાયો. મારાથી પણ થતી મહેનત મેં કરાવી છે. ચોખ્ખા ઘીની સાથે આ લાડુ ખાંડના નહીં પણ ગોળના બનશે. અહીં આની અંદર 52 કિલો ગોળ ઉમેરવાનો છે. તો અહીં આ બે ભાઈઓ ગોળ ભાગી રહ્યા છે અને બાજુમાં જ ચક્કી ઉપર ગોપાલભાઈ ઇલાયચી દળી રહ્યા છે. અને અહીં જુઓ, જે તળાઈને મુઠિયા આવ્યા એના નાના નાના ટુકડા કરવા પણ મિત્રો જોડાઈ ગયા છે. એમ કરતા કરતા અમે અમારા 70 કિલો લોટમાંથી બનાવેલા મુઠિયાને દળી દીધા છે. અહીં શ્યામજીભાઈ ચેક કરે છે કે બરાબર છે કે નહીં. જુઓ, થોડી વાર પછી ભરતભાઈ, રવાભાઈ મિત્રો પણ અમારી સાથે જોડાઈ ગયા છે. એક પછી એક આવતા જાય છે અને આ શ્રમ યજ્ઞમાં જોડાતા જાય છે. આવતીકાલ માટે એડવાન્સમાં શાકભાજી પણ આવી ગયું છે. એ સાથે સાંજે છે પાઉંભાજીનો પ્રોગ્રામ, તો શાકભાજી પણ આવી ગયું છે અને આ બહેનો લસણ છોલીને આપીને જશે. 1 કલાક એવું થઈ ગયું, હજી મુઠિયા તળાવવાના ચાલુ છે. બીજા બધા કારીગરો બદલાતા જાય.
બદલા થઈ જાય, બાકી રહી જાય હે.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આ યુવાન મિત્રો દ્વારા હજુ ડેકોરેશનની કામગીરી ચાલુ છે. જુઓ, હું તમને ત્યાં ગામમાં બીજી શી તૈયારી કરી છે એ બતાવું. અહીં જુઓ, ગામની દીકરીઓએ રામ અને સીતાની રંગોળી બનાવી છે. બનાવી છે ને એકદમ અદ્ભુત, ખરેખર ધન્ય છે આમની મહેનતને. અહીં જુઓ, રાધા કૃષ્ણનું મંદિર એમને આહિર ભરતકામ વડે તોરણ ને બધું બનાવ્યું છે, એના વડે ડેકોરેટ કર્યું છે. જો હું તમને મંદિરનો અંદરનો નજારો બતાવું. મંદિરને પણ અંદરથી એકદમ ભવ્ય રીતે શણગાર્યું છે.
આ જે તમને ભરતકામ દેખાય છે એ હાથથી જ કરેલું છે, છે ને એકદમ જબરજસ્ત. જુઓ, અહીં રાધા કૃષ્ણના મંદિર ઉપર જે તોરણ છે એ પણ ભરતકામ કરેલા છે. અરે ભગવાને જે વાઘા પહેર્યા છે એ પણ એમના હાથ વડે થયેલા ભરતકામના જ છે. જુઓ, હજી મુઠિયા દળાવવાનું કામ ચાલુ જ છે. હવે લાડુ બનાવવા માટે આગળની તૈયારી કરી લેશું, એટલે કે પાક બનાવશું. અહીં જુઓ, આ બહેનોએ ગામમાંથી જ ભેગું કરેલું એકદમ ચોખ્ખું ઘી છે. આની અંદર ટોટલ 37 કિલો જેટલું ગાયનું શુદ્ધ ઘી વાપર્યું છે. ઘી ગરમ થઈને થોડું ઓગળશે પછી એની અંદર 52 કિલો જેટલો ગોળ ઉમેરવાનો છે. અહીં જુઓ, ભાગેલો 52 કિલો જેટલો ગોળ એની અંદર આપણે ઉમેરી લેશું. હવે ગોળ અને ઘીને ગરમ કરીને ગોળ મેલ્ટ થાય ત્યાં સુધી આપણે આને ગરમ કરવાનું છે. ગોળને ફૂલવા નથી દેવાનો. અહીં જુઓ, 50થી 60% જેટલો ગોળ અંદર મેલ્ટ એટલે કે ઓગળી ગયો છે. એક મુઠિયા દળાઈને તૈયાર થયેલા લોટને એક બીજી કઢાઈમાં કાઢી લીધો છે, કેમ કે એક સાથે બધા જ લાડુ તૈયાર થાય એવડું મોટું વાસણ નથી. સરખા ભાગે બેમાં વેચી લેશું. અહીં જુઓ, પાક લગભગ હવે રેડી થઈ ગયો છે, તો હવે એને નીચે ઉતારી લેશું. અને આ જે અડધા દળેલા મુઠિયાનો લોટ લીધો છે એની અંદર અડધો પાક ઉમેરી લેશું. ઘણી મહેનતવાળું કામ છે, એમનેમ ભાઈ લાડુ થોડા બની જશે. અહીં જુઓ, હવે અડધો પાક એની અંદર ઉમેરતા જશું અને આ રીતે એને મિક્સ કરતા જશું. હવે વારો છે લાડુમાં ડ્રાયફ્રૂટ ઉમેરવાનો. તો અહીં જુઓ, કાજુ એની અંદર ઉમેરી લીધા છે. કાજુ ઉમેરાઈ જાય પછી એની અંદર એક સુગંધ માટે જાયફળ અને ઇલાયચીનો પાવડર કરેલો છે એ પણ ઉમેરી લેશું. જુઓ, કાજુ ઉમેર્યા પછી એને સારી રીતે મિક્સ કરી લેશું.
એની અંદર સૂકી દ્રાક્ષ પણ ઉમેરી લેશું. વાહ, લાડુ ખરેખર જબરદસ્ત બનવાના છે. કાજુ, દ્રાક્ષ, જાયફળ અને ઇલાયચી પાવડર. જો બાબુભાઈ હવે જાયફળ લઈને આવી ગયા છે, જાયફળનો પાવડર કર્યો છે એ પણ લાડુમાં ઉમેરી લેશું. ખરેખર જાયફળની સ્મેલ લાડુમાં ગજબ આવે છે. જાયફળ પછી બીજો એની અંદર જો કોઈ સુગંધીવાળો સ્પાઇસીસ એટલે મસાલો ઉમેરીશું તો તે છે ઇલાયચી. ઇલાયચી પાવડર પણ આપણે એની અંદર ઉમેરી લીધો છે. હવે સારી રીતે એને મિક્સ કરીશું. આ બાકીનો અડધો લોટ પણ અમારો સારી રીતે તૈયાર થઈ ગયો છે. બંનેને ધીરે ધીરે ભેગો કરી પાછો એને મિક્સ કરી લેશું. અહીં જુઓ, થોડી એની અંદર દળેલી ખાંડ ઉમેરી છે. 160થી 165 કિલો જેટલા લાડુ બનાવવા માટેનું ચૂરમું તૈયાર થઈ ગયું છે. ઘણી મહેનત પડી, ઘણો સમય થયો ત્યારે ભાઈ લાડુ તૈયાર થયા છે. હવે જુઓ, બધા જમવા માટે છૂટા પડશે. સાંજે હજુ કૂતરાઓ માટે બનાવવાનો છે સ્પેશિયલ શીરો, એના માટે પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે. અહીં જુઓ, તપેલામાં 27 લીટર જેટલું પાણી ગરમ થવા માટે મૂક્યું છે. જુઓ ભાઈ, જમીને બધા પાછા આવી ગયા. હવે તૈયાર ચૂરમાને અહીંથી ઉપાડીને સમાજવાડીની અંદર લઈ જશું. ત્યાં ગામના બધા જ યુવાનો અને વડીલો ભેગા થઈને લાડુ વાળવાની પ્રોસેસ કરશે. ઘણું વજન છે ભાઈ. ગામમાંથી વડીલો અને યુવાનો આવી ગયા છે. હવે આગળનું કામ એટલે કે લાડુ વાળવાનું કામની શરૂઆત થશે. અહીં જુઓ ભાઈ, રાજુભાઈ ને બીજા બધા મિત્રો આમાં જોડાઈ ગયા છે. લાડુમાં ઉમેરવા માટે અહીં જુઓ, ગુંદ તળાઈ રહ્યો છે. આ રીતે ખેરનો ગુંદ નાની કણીમાં આવે છે, એને તેલમાં તળી લેશે અને પછી એને ઉમેરશે લાડુમાં. અમારા ઉત્તર ગુજરાતમાં તો અમે ગુંદ નથી ઉમેરતા, પણ એ કચ્છ કાઠિયાવાડમાં લાડુમાં એ લોકો તળીને આ રીતે ગુંદ ઉમેરે છે. આમે ગુંદ શરીર માટે ઘણો સારો.
અમારા ઉત્તર ગુજરાતમાં તો અમે હાથથી જ ગોળ લાડુ વાળતા હોઈએ છીએ, પણ અહીં હાથથી નહીં વાળે, આ રીતે પાઇપની જે રિંગ આવે છે એનાથી લાડુનો શેપ આપશે. આ રીતે પાઇપના ટુકડાની મદદથી લાડુ વાળી લેશે. કામ પણ ઝડપથી પૂરું થશે અને એક શેપવાળા લાડુ પણ બની જશે. અહીં 27 લીટર પાણીમાં 8 કિલો જેટલો ગોળને સારી રીતે ગરમ કરીને ઓગાળી લીધો છે અને 9 કિલો જેટલું ભેળકું લીધું છે અને એમાં 6થી 6.5 કિલો જેટલું સ્વામિનારાયણનું જે ઘી આવે છે એ ઘી ઉમેર્યું છે. જુઓ, આ રીતે ભેળકું થોડું જાડું દળેલું છે અને એની અંદર આ સ્વામિનારાયણનું જે ઘી આવે છે એ ઘી ઉમેર્યું છે. ઘી અને ભેળકાને સારી રીતે મિક્સ કરી લેશે, પછી એને શેકવાની શરૂઆત કરશે. હવે ભેળકાને શેકાવાની શરૂઆત થઈ ગઈ છે. અહીં જે તમે કઢાઈ જોઈ રહ્યા છો એ વર્ષો જૂની અને તાંબામાંથી બનાવેલી છે. અહીં જુઓ, ધીરે ધીરે જેમ જેમ ભેળકું શેકાતું જશે એમ એનો કલર ચેન્જ થતો જશે. હવે આ ભેળકું શેકાઈ ગયું છે અને એમાંથી એક સુગંધ આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો હવે એમાં તૈયાર કરેલું ગરમ ગોળનું પાણી ઉમેરી લેશું. બધું જ પાણી એની અંદર ઉમેરી લીધું છે. હવે થોડી વાર એને શેકાવા દેશું. એમ થોડી વાર પછી એમાંથી ઘી છૂટવાની શરૂઆત થઈ જશે. પછી પણ એને થોડી વાર શેકશું. એ રીતે અમારો આ પરફેક્ટ માપ સાથેનો શીરો તૈયાર થઈ જશે. અહીં જુઓ, હવે એમાંથી થોડું થોડું ઘી છૂટવાની શરૂઆત થઈ હોય એવું લાગે છે.
હવે શીરામાં થોડી ખાંડ ઉમેરી લેશું. ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય પછી આ શીરાને એક મોટા તપેલામાં કાઢી લેશું. શીરો પરફેક્ટ શેકાયો છે, ઘી પણ છૂટ્યું છે, એટલે આરામથી આપણી કઢાઈ છોડી દેશે. આ 21 તારીખની પૂર્વ તૈયારીનો વીડિયો હતો. આવતીકાલે 22 તારીખે આખા દિવસ દરમિયાન ગામમાં પ્રસંગને કેવી રીતે ઉજવ્યો એનો હું વીડિયો બીજો બનાવીશ, એ પણ હું તમારી સાથે શેર કરીશ. જો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.